નમસ્કાર, મારું નામ કૃપા સામરિયા છે અને હું અમદાવાદની વતની છું. આજે હું વિહાબેન ઓઝાની રચના તેમની મરજીથી કહાનિયાં ચેનલ દ્વારા આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહી છું. વિહાબેન કેશોદના વતની છે અને છેલ્લા 8 વર્ષથી લેખન ક્ષેત્ર સાથે, સાહિત્ય સાથે જોડાયેલા છે. આજે કહાનિયાં ચેનલ દ્વારા પ્રસ્તુત થઈ રહેલા શબ્દ સરિતા શો અંતર્ગત હું વિહાબેનની સ્વરચિત રચના રજૂ કરવા જઈ રહી છું. આશા છે આપ સૌ આ રચનાને માણશો અને ખૂબ વખાણશો. એક નાની અમથી વાર્તા છે જે પિતા અને દીકરીના સંબંધ ઉપર એમણે લખી છે, જે ખૂબ જ સરસ રીતે એમણે આલેખી છે. પિતા અને દીકરીનો સંબંધ વિશ્વમાં સૌથી અદ્ભુત હોય છે. દીકરી નાની હોય કે મોટી, એ હંમેશા એના પિતાનો લાડ ખજાનો હોય છે. દીકરી મોટી થાય અને એના લગ્નની વેળા આવે એ સમયે ખૂબ મજબૂત લાગતા, ગમે તે પરિસ્થિતિમાં મજબૂત રહેતા પિતા જ્યારે પોતાના કાળજાના કટકાને વિદાય આપતા હોય ત્યારે એમની આંખોમાંથી અનરાધાર અશ્રુધારા અવિરત જતી હોય છે. પિતાની વહાલસોઈ પુત્રીના લગ્ન સમયે લાડકવાઈને પત્ર અહીં રજૂ થયો છે. મારા જીવનભરના જીવતરના વહાલનો ધબકારો છે તું, વહાલી વેદા. કેટલી ઝડપથી તું મોટી થઈ ગઈ બેટા. મને હજુ એવો જ ભાસ થાય છે કે જાણે કાલે તો મેં તને પહેલી વાર મારી ગોદમાં લીધી હતી. તારા સ્મિતને જોઈને હું શેષ સર્વસ્વ ભૂલી ગયો હતો. તું અમારા જીવનમાં આવી એ પરથી અમે વિશેષ ક્ષણો જીવ્યા છીએ. તું સાચે જ અમારા ઘરની લક્ષ્મી છો દીકરા. તારા આવ્યા પછી જિંદગી અદ્ભુત બની ગઈ. અમારો દિવસ તારાથી જ શરૂ થતો અને તારાથી જ પૂર્ણ. તે અમને પૂર્ણતા આપી છે. તારા આવવાથી જીવન સંપૂર્ણ રીતે આનંદમય બન્યું છે. તારી સાથે રહેવાની પળો અવર્ણનીય છે. તારા અમારા જીવનમાં પગલાં પડવાથી અમારો જન્મારો સફળ થયો છે. તારી સાથે રહેવાની, જીવવાની ઝંખના સતત અમારા મનમાં વસે છે, કારણ કે તું અમારી પૂરી દુનિયા છે. જેમ જેમ તું મોટી થઈ તેમ તેમ કારકિર્દીમાં ખૂબ જ પ્રગતિ કરી. તે ખૂબ જ સફળતા પણ મેળવી. તારી સફળતા મને મારી સફળતા લાગતી. તારી પ્રગતિ મને મારી પ્રગતિ લાગતી. તારા પર મને ગર્વ છે બેટા, ખૂબ ખૂબ જ ગર્વ છે મને. તારા લગ્ન થવા જઈ રહ્યા છે ત્યારે હું આ પત્ર લખી રહ્યો છું, કારણ કે અમારું સંપૂર્ણ જીવન તું જ છે. તું છે તો અમે છીએ. તું આપણા ઘરે લક્ષ્મી બનીને આવી. દીકરા, હવે લગ્ન કરીને એ ઘરને પણ લક્ષ્મી બનીને સંભાળજે. તારા પર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તું ઘરને અને ઘરના સભ્યોને પ્રેમથી સાચવીશ અને સંભાળી લઈશ. આમ તો તું ખૂબ જ સમજદાર છે હોં, છતાં એક પિતા તરીકે તને થોડી વાતો સમજાવવી છે બેટા, કે જીવનમાં સુખ અને દુઃખ બંને આવશે, પણ એ સમયમાં પરિવારને તારી હિંમત બનાવજે. પરિવારને સમય આપજે. સંઘર્ષ આવે તો સંઘર્ષ સામે મજબૂત રહેજે. પરિવારને ખૂબ પ્રેમ આપજે. પરિવારને એકજૂટ બનાવતી માળાનો મજબૂત દોરો બનજે, જે પરિવારને એકબીજા સાથે જોડી રાખે. સુખી રહેજે અને પરિવારને સુખી રાખજે. કોઈ સમસ્યા આવે તો તેનું ધીરજથી નિરાકરણ લાવજે. તારો સંપૂર્ણ પરિવાર તારી સાથે જ છે. તું આપણા ઘરેથી વિદાય થઈશ એટલે ઘર સૂનું બની જશે. તારા વિના ઘર ખાવા દોડશે. તારી અપલકપણે અમે દરરોજ રાહ જોઈશું. ઈચ્છું છું કે કોઈ ઊંઘમાંથી જગાડે અને જોઉં તો તું હજી મારી આંગળી પકડીને ચાલતી નાનકડી ઢીંગલી વેદા જ હોય. પરંતુ હકીકત હવે એ જ છે કે અમારા ઘરની લક્ષ્મી હવે વરદાનના જીવનનું વરદાન બનીને એમની ગૃહલક્ષ્મી બનશે. દીકરા, લગ્ન પછી પણ હા, આ ઘર તારું જ રહેશે. તું હંમેશા સુખી રહે. સપનાઓથી જીવંત રહેજે. સપનાઓને હકીકતમાં જીવતી રહેજે. તારા પર ભગવાનના આશીર્વાદ સદા રહે એવી ભગવાનને સદાય હું પ્રાર્થના કરું છું. તું અમારી વહાલસોઈ લાડકડી છો અને હંમેશા રહીશ. તને નવજીવન માટે અઢળક આશીર્વાદ. લિખિતન તારા પપ્પા, Viha Oza.
ખૂબ જ સરસ વિહાબેને આમાં પિતા અને પુત્રીનો પ્રેમ એમના શબ્દ અને લાગણી સ્વરૂપે આપણી સામે રજૂઆત કર્યો છે. આશા છે આપ સૌ આ લેખને, આ વાર્તાને, આ પિતા પુત્રીના પ્રેમને અને લાગણીને બિરદાવશો. જય શ્રી કૃષ્ણ. Thank you so much Kahaniyaan channel.